ગ્રાહકને દાગીના બતાવવાના છે કહી પાલનો એક જ્વેલર્સ અને દંપતી બાર જ્વેલર્સના એક કરોડ છોતેર લાખ રૂપિયા કરોડના દાગીના લઈ ફરાર થતા ચોક બજાર પોલીસ મથકે આ બાબતની ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાલ ગેલેક્સી સર્કલ પાસેના સિદ્ધચક્ર રેસિડેન્સીમાં પારસ પ્રવીણ શાહ જોબવર્કમાં સોનાના દાગીના બનાવે છે. તેમની મુલાકાત પાલના સિમંદર હિલ્સમાં રહેતા રોહિત શાહ સાથે થઈ હતી. રોહિત શાહ કતારગામ કુબેરનગરમાં ઘરેણા જ્વેલર્સના નામથી વેપાર કરતો હતો. રોહિતે ગ્રાહકને દાગીના બતાવવાના છે કહીને પારસ પાસેથી ચોવીસ પોઈન્ટ છન્નું લાખ રૂપિયાના સોનાના દાગીના મંગાવ્યા હતા, જે રોહિતની દુકાને હાજર દંપતીને પસંદ આવતા તેમને ખરીદ્યા હતા. આ દાગીનાનું દંપતીએ પેમેન્ટ આપ્યું નહોતું. પારસે તપાસ કરતા દંપતી તેમજ રોહિતે અન્ય અગિયાર વેપારીઓ પાસેથી એક પોઈન્ટ છેતાલીસ કરોડ રૂપિયાના દાગીના મગાવી એક મહિનામાં પેમેન્ટ આપવાનું કહી રૂપિયા આપ્યા ન હતા. આ બાર જ્વેલર્સ સાથે એક કરોડ છોતેર લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર જ્વેલર્સ રોહિત શાહ અને દંપતી સામે ફરિયાદ આપતા ચોક બજાર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ગઈ તારીખ સાતના રોજ ચોકબજાર પોલીસ સ્ટેશન ખાતે પારસ શાહ નામના સોનાના વેપારી એક ફરિયાદ નોંધાવેલી છે. જે ફરિયાદ અનુસંધાને ચોકબજાર વિસ્તારમાં આવેલ કતારગામ દરવાજાની નીચે ઘરેણા જ્વેલર્સની એક દુકાન છે, જેના ઓનર રોહિત કુમાર શાહ છે, કે જેઓ જુદા જુદા અંદાજિત તેરથી ચૌદ વેપારીઓ પાસેથી બે ડમી ગ્રાહકોને સોનું લેવાનું છે તેવું કહી અને કુલ રૂપિયા એક કરોડ અને ચિમ્મોતેર લાખ રૂપિયા જેટલી રકમનું સોનું લઈ અને પોતે હાલ દુકાનને તાળું મારી ભાગી ગયેલ છે. આ બાબતે પ્રાથમિક તપાસ ચોકબજાર પોલીસ સ્ટેશને કરી અને ગુનો રજીસ્ટર કરેલ છે. આઈપીસી કલમ ચારસો છ, ચારસો નવ, એકસો વીસ બી પ્રમાણે ગુનાહિત ષડયંત્રની કલમો લગાડી ગુનો દાખલ કરેલ છે અને હાલ આરોપીઓની શોધખોળ ચાલુ છે.
હાલ તો જ્વેલર્સે જ અન્ય જ્વેલર્સો સાથે કરોડો રૂપિયાની ઠગાઈ આચરી હોય આ મામલે ચોક બજાર પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.